સંજયભાઈ, આપને શું સંબંધ હતો વિજયભાઈ?
એ મારા સાડા થતા હતા, સાડા થતા મારા.
અ, શું ઘટના બની?
ઘટનામાં એવું, એ તારીખમાં ગયા હતા, બરોબર હે, બપોરે અગિયાર બાર વાગે બાર વાગે ગયા એટલે પછી એ લોકો અહીંયા એમ કીધું કે ભાઈ તમારે છવ્વીસ તારીખે તમારે પાછું અહીંયા કોર્ટમાં હાજર થવાનું છે. પછી એને સેન્ટ્રલ જેલમાં લઈ ગયા. તો રવિ શુક્રવાર શુક્રવારે વહી ગયા હતા. રવિવાર રાત્રેમાં અમને ફોન આવ્યો કે ભાઈ સિવિલમાંથી દાખલ છે, બરોબર, તમે ઇમરજન્સીમાં જાઓ. તો અમે ઇમરજન્સીમાં આવ્યો, બરોબર, તો અહીંયા અમે પૂછ્યું, પૂછપરછ કરી તો એ વ્યક્તિ કોઈ દાખલ હતો નહીં અહીંયા કોઈ વિજયભાઈ નામ તરીકેનો, બરોબર. પછી એથી જ્યાં સાહેબનો ફોન આવ્યો હતો એ સાહેબને અમે ફોન કર્યો. હા, સિવિલની ફાઇલ નથી આપી અહીંયા. પછી જે સાહેબને ફોન કર્યો, બરોબર, કે ભાઈ તે કે કઈ જગ્યાએ દાખલ છે અમને કયો. તો એ સાહેબે અમને એમ કીધું કે તમે પીએમ રૂમમાં વયા જાવ, કે ત્યાં છે અત્યારે હાલમાં. તો અમે અહીંયા આવ્યો તો ડાયરેક્ટ અમને બોડી જોવા મળી, બાકી કોઈ વસ્તુ કાંઈ જોવા મળી નહીં. હું સાહેબ, અમને તો લાગે જે હાજો હુરો માણસ અમે હોય પણ કોઈ જાતની એની બીમારી નથી, બરોબર. અમારો જેમ હાજો હુરો માણસ ગયો, અમને હાજો હુરો માણસ ઊભો. હું બાકી અમારે કાંઈ જાણવું નથી.
અ, શરીર
બાકી એના માથે જે કાંઈ થઈ હોય ઘટના, બરોબર, એ અમને જણાવો.
અ, અ, પોલીસ
હા, સિવિલમાં દાખલ થયા હોય, બરોબર, કે ગમે તો અમને કાંઈ ફાઇલ બાઇલ કે કોઈ વસ્તુ કાંઈ જાણવા મળી નથી. અને છોકરા નાના નાના આવો, બરોબર, હજી ત્રણ ત્રણ ચાર ચાર વર્ષના છોકરા, બરોબર, એને મોઢું જોવાય નથી મળ્યું હજી લગન, બરોબર. અત્યારે હમણાં સાંજ પડશે ચોવીસ કલાક થઈ જાય પણ એને મોઢું જોવા નથી મળ્યું. હું કમાવાળો ઘરમાં ખાલી એક ને એક સભ્ય હતો અને એના મમ્મી હતા પોતે તે દાખલ હતા સિવિલમાં, બરોબર. અને કાલે એમનો બલૂન મેકાવાનું હતું, બરોબર, મંગળવારે ઓપરેશન કરાવવાનું હતું અને કમાવનારો એક ને એક વ્યક્તિ હતો. હું
અ, શું કેસ હતો અને કયા કેસમાં લઈ ગયા?
કેસમાં આવ્યો તો બીજા કોઈ એને ચોરીનો માલ આપ્યો તો વેચવા આવે, તું તને પાંચસો રૂપિયા વાપરો આપીશ તો વેચ્યા, બરોબર. અને એ વેચવા ગયા ને એને પકડી ગયા પોલીસવાળા. બસ આ એ કેસ.
અ, શરીર ઉપર શરીર ઉપર કઈ માર માર્યા હતા એવા નિશાન?
હમ એમાં રાત્રે મેં જોયું તો એમાં આજે એનો પાહો હોય ને સાહેબ આખો કાળો કાળો થઈ ગયો, બરોબર. અને પગ રહ્યા ને એમાંથી એવું મને લાગ્યું કે એને મારેલું એવું લાગ્યું. હું માંગ અમને ખાલી ન્યાય એક જોઈએ કે ભાઈ નાના નાના છોકરા હે, બરોબર, નાના નાના છોકરા હે એના, બરોબર, કમાવાળા ઘરમાં હવે કોઈ રહ્યું નથી.
અ, તમારી માંગ શું છે હવે?
હું ચુના રાઉન્ડમાં ત્રણ નંબર શેરીમાં રહે, બરોબર.
કઈ જગ્યાએ રહે છે?
અત્યારે કમાવાળો કોઈ નથી, એના મમ્મી પોતે જો કાલે દાખલ થવાના, બરોબર. હવે એને કમાવાળો કોઈ છે નહીં ઘરમાં. હા, એને હતી એમને હુમલાને સરાઈ ગયા, કાલે પ્લેન બાળો છે. હા,
એટલે તમને શેની શંકા શેની લાગે છે, શેના કારણે મૃત્યુ થયું છે?
હવે સાહેબ હવે તો જણાવે તો ખબર પડે ને આપણે કે કેના કારણે મૃત્યુ થઈ. હું બાકી ત્યાં સુધી આપણે કેમ કે બાકી ત્યાં તો અમને તો એવું લાગ્યું કે આ વ્યક્તિને ને.
તમને કહું.